હિમાલયની નિશ્રામાં આજના શ્રાવણ માસના અંતિમ દિવસે, એટલે કે અમાસના દિવસે, આ અમાસ એટલે આ દિવસે શ્રાવણ મહિનાની અમાસના દિવસે સૂર્યમાંથી આમા નામના કિરણો પૃથ્વી પર પ્રવાહિત થાય છે. આ આમા નામના કિરણો પૃથ્વી પર સૌથી વધારે અમાસના દિવસે પ્રવાહિત થાય છે, એટલે અમાસ કહેવામાં આવે છે. અને આ આમા કિરણોની એક વિશેષતા છે કે સૂર્યનારાયણ ભગવાનની સામે ઊભી, એટલે કે આ આમા કિરણોને ગ્રહણ કરતા કરતા આપણે આપણા દેહમાં એને ઝીલતા ઝીલતા જે કોઈ પણ ભાવના કરીએ, જે કોઈ પણ ઈચ્છા કરીએ, જેનું સ્મરણ કરીએ, એ આપણને પ્રાપ્ત થાય છે, એના જેવા બની જવાય છે. આજે આપણે અમાસના દિવસે ગંગા મૈયાના સાનિધ્યમાં એક લોટો જલ પણ જો સૂર્યનારાયણને અર્પણ કરીશું, આપણી મનોકામનાઓને લઈને અથવા તો આપણા પિતૃઓને યાદ કરીને એની સ્મૃતિમાં, અમાસના દિવસે જલ પધરાવવામાં આવે છે પિતૃઓને યાદ કરીને, એટલા માટે પિતૃઓને યાદ કરીને જલ અર્પણ કરવામાં આવે છે કે આપણે આપણા પિતૃઓ જેવા ગૌરવશાળી થઈએ, આપણે આપણા પિતૃઓ જેવા સૌભાગ્યશાળી થઈએ કે એમણે એમના વારસા સ્વરૂપે આપણને આ પૃથ્વી ઉપર આટલા સક્ષમ બનાવ્યા છે, એનું આપણે એમને કંઈક ભાવાવંદન સ્વરૂપે આ અમાસના દિવસે યાદ રહે એવું કાર્ય કરીએ. તો આજના અમાસના ઉત્તમ દિવસે ગંગાથી વધારે પવિત્ર આ જગતમાં કોઈ નથી. તો મહાપવિત્ર એવા ગંગાના તટ પર સુંદર મજાના સ્વર્ગાશ્રમમાં ભગવાન સદાશિવ અને ભગવાન રામચંદ્રજીના સાનિધ્યમાં, હિમાલયના સાનિધ્યમાં આપણા કથાના યજમાન, સંપૂર્ણ યજમાન એવા જમનાબેન શિવાભાઈ પ્રજાપતિ પરિવાર. અને આ પરિવારમાં અખંડ સૌભાગ્યવતી ઉષાબેન કનૈયાલાલ શિવાભાઈ પ્રજાપતિ, એમણે આજના દિવસથી આ કથાનો આરંભ કરાવ્યો. તો આજનો દિવસ જે આરંભનો છે ને, એ જ એમની સફળતા છે કે આજે જ જે કાર્ય આરંભ કરવામાં આવે આમાં કિરણોના સાનિધ્યમાં, તો એ નિશ્ચિત રૂપે પ્રાપ્ત થાય છે. અને એ પણ કઈ રીતે એમણે કર્યું છે, આપણા ઉષાબેન કે જેમણે ઘરમાં થોડી થોડી બચત કરી અને એકત્ર કરેલું ધન, અને એ ધન જે ભેગું થયું, જમા રાશિ થઈ, એમાંથી આ પિતૃઓને કંઈક અંજલિ સ્વરૂપે આપવાની ભાવના જાગી અને આ કથાનું આયોજન થયું. તો આપણે પહેલા તો ઉષાબેનને એક વંદન પણ કરવા જોઈએ કે અને એમના પિતૃઓને, એમના પૂર્વજોને વંદન કરવા જોઈએ કે એવી તો કેવી કુલ વધુ આવી, સાંભળજો, એવી તો કેવી કુલ વધુ આવી કે જેણે બચત કરી અને એના પિતૃઓના મોક્ષ માટે કથાના આયોજનનો વિચાર કર્યો. અદ્ભુત છે ને? એવા સુંદર ઉષાબેન કનૈયાલાલ શિવાભાઈ પ્રજાપતિના બે પુત્રો, પુત્રવધુઓ ભૂપેન્દ્રભાઈ અને તેજલબેન, કૌશિકભાઈ અને માધુરીબેન, એમના દીકરી પણ અહીંયા પધાર્યા છે. આપણામાં એક એવો નિયમ છે કે એક નિયાણી ના હોય સાથે તો હજાર ગણું જો પુણ્ય કર્યું હોય ને તો એ વ્યર્થ છે. એટલે આપણા પુણ્યને સફળ કરવા માટે આપણી સાથે તેજલબેન દીપક કુમાર એ પણ અહીંયા છે.
આપણા યજમાનોને ખૂબ ખૂબ અભિનંદન સાથે.